ધરમપુર ખાતે વન વિભાગ વઘઈ ટિમ્બર ડેપોના ફોરેસ્ટર વાલ્મિકભાઈ પાટીલનો નિવૃત્ત શુભેચ્છા વિદાય સમારંભ યોજાયો. દક્ષિણ ડાંગ વન વિભાગ આહવા વઘઈ ટિમ્બર ડેપોના ફોરેસ્ટ વાલ્મિકભાઈ નારાયણભાઈ પાટીલ વયમર્યાદાને લઈ સેવાનિવૃત્ત થતા સેવાનિવૃત્ત શુભેચ્છા કાર્યક્રમમાં ઉદ્ઘાટક તરીકે દિવ્ય પુકાર તેમજ તાપી દર્શન ન્યૂઝના માલિક ને તંત્રી વિશ્વાસભાઈ દેસલે, શિવાજી મહારાજ આંતરરાષ્ટ્રીય પરિષદ ગુજરાત રાજ્ય કોઓર્ડિનેટર સુનિલભાઈ પાટીલ, ધરમપુર રેન્જના આરએફઓ હિરેનભાઈ પટેલ જેઓની ઉપસ્થિતિમાં નિવૃત્ત શુભેચ્છા વિદાય સમારંભ રાખવામાં આવતા ઉપરોક્ત મહેમાનોએ વાલ્મિકભાઈ પાટીલના વન વિભાગ કાર્યકાળ સમયના અનુભવો તેમજ ફરજ પરની નિષ્ઠાભાવ વિશે પ્રતિભાવો વ્યક્ત કર્યા હતા. તે ઉપરાંત ધરમપુર પાલિકાના શિક્ષણ સમિતિના chairman Nareshbhai Patel, doctor Rajendra Patil, doctor NG Saikhede, Satishbhai Ahire, Nitinbhai Gajere સહિત મહારાષ્ટ્રથી આવેલા સગા સંબંધીઓએ પ્રસંગ અનુસાર પ્રતિભાવો રજૂ કર્યા હતા. વાલ્મિકભાઈ પાટીલે વન વિભાગમાં 34 વર્ષ સુધી કરેલ નોકરીના અનુભવો શેર કરી ભૂતકાળની યાદો તાજી કરી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનો દ્વારા સન્માનપત્ર આપી, શાલ ઉડાડી, પુષ્પગુચ્છ, શ્રીફળ આપી વાલ્મિકભાઈ પાટીલનું સન્માન કર્યું હતું. ભરતભાઈ પાટીલે કાર્યક્રમનું સંચાલન કર્યું હતું, જ્યારે શિવાજી મહારાજ આંતરરાષ્ટ્રીય પરિષદ વલસાડના કોઓર્ડિનેટર અક્ષય પાટીલે પ્રતિભાવો રજૂ કરી આભાર વિધિ આટોપી હતી. ભરત પાટીલ સાથે Divya Pukar News, Valsad.